સુરતમાં લિંબાયતમાં કૌટુંબિક સંબંધી સગીરા પર દુષ્કર્મ ગુજાર્યો છે. દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી છે. સગીરાના ઘરે અવારનવાર જઈ બળજબરીપૂર્વક શારીરિક સંબંધો બાંધ્યા હતા. સગીરાની એકલતાનો લાભ ઉઠાવી વારંવાર શારીરિક સંબંધો બાંધ્યા હતા. સગીરાની માતાને શંકા જતા મેડિકલ ચેકઅપ માટે હોસ્પિટલ લઈ ગઈ હતી. હોસ્પિટલ લઈ જતા સંબંધીએ ભાંડો ફૂટ્યો હતો. સગીરાની માસીની દીકરીના પતિએ દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી હતી. સગીરાએ સમગ્ર હકીકત જણાવતા મામલો સામે આવ્યો છે. સગીરાની માતાની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. આરોપી ગોપાલ રઘુનાથ ડભાડકર રેપિડોમાં કામકાજ કરે છે. આરોપીની ધરપકડ કરી વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી છે.
હા, લિંબાયત પોલીસ સ્ટેશનમાં ભોગ બનનારની માતાએ એક ફરિયાદ આપેલ છે, જે સંબંધે પોતાની જે નાબાલિક ભોગ બનનાર દીકરી છે એને એના શરીરમાં એને ફેરફાર જણાતા એ પોતે મેડિકલ કરાવે. તે સંદર્ભે એને પોતાની પુત્રી છે એને ગર્ભ હોવાનું જાણવા મળે. તે સંબંધે એની પૂછપરછ કરતાં પોતાના કુટુંબનો જ એક સંબંધી છે જેની સાથે એને બળજબરીથી શારીરિક સંબંધ બાંધેલ અને જે શારીરિક સંબંધથી એને ગર્ભ રહી જવા પામેલ. જે સંબંધે પોલીસે તપાસ હાથ ધરી અને આ જે આરોપી છે ગોપાલ, એની ધરપકડ કરેલ છે. જે આ ગોપાલ છે એ પહેલાં રેપિડોમાં કામ કરતો હતો અને છૂટક મજૂરી પણ કરતો હતો એવું હાલ તપાસમાં જણાઈ આવેલ છે.
તો ગર્ભ રહી ગયો છે, તો હવે આગળની પ્રોસેસ કયા પ્રકારની રહેશે?
એ જે ગર્ભ રહી ગયો છે તો એ પછી એની જે ભોગ બનનાર છે એ જે તે એને કેટલા માસનો ગર્ભ છે એના ઉપરથી એના અલગ અલગ સ્ટેપ હોય છે. ગર્ભ કેટલા માસનો છે, એનું મેડિકલ સર્ટિફિકેટ શું આવે છે એ આધારે આગળના પગલાં લઈ શકાય છે.